National Council for Human Rights and Constitution રાઇટ્સના ઉચ્ચ હોદ્દેદારો પદે વરણી થતા સુરત શહેરનું રાષ્ટ્રીય કક્ષાએ ગૌરવ વધારતા રૂવાલા દંપતી સતત ઓગણીસમા વર્ષે રાષ્ટ્રીય પ્રમુખ અને ઉપપ્રમુખ મંત્રી પદે બિરાજતા રૂવાલા દંપતી એરવદ ફરોખ કેરસીવાલા રૂવાલા દસ્તુરકુમાર બાવાજીની રાષ્ટ્રીય પ્રમુખ તરીકે અને અમીષાબેન ફરોખ રૂવાલા માયાકુમારની ઉપપ્રમુખ સાથે મંત્રીપદે વરણી કરાઈ. રાષ્ટ્રીય કક્ષાએ સામૂહિક સમાજ સેવાના તેમજ ધાર્મિક સેવાના, શૈક્ષણિક સેવાના તથા આરોગ્ય સેવાના કાર્યોને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વધુને વધુ પ્રાધાન્ય અપાશે. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આખું વર્ષ દર અઠવાડિયે દસ દસ મહિલાઓને સન્માનિત કરશે. જરૂરતમંદ વિદ્યાર્થીઓને નોટબુક, સ્ટેશનરીની મદદ કરશે. Surat National Council for Human Rights and Constitution રાઇટ્સના રાષ્ટ્રીય પ્રમુખપદે સુરતના સામાજિક, શૈક્ષણિક, રાજકીય આગેવાન એરવદ ફરોખભાઈ કેરસી રૂવાલા દસ્તુરકુમાર બાવાજી અને રાષ્ટ્રીય ઉપપ્રમુખ અને મંત્રીપદે શ્રીમતી અમીષા ફરોખ રૂવાલા માયાકુમારની સતત ઓગણીસમા વર્ષે વરણી થવા પામી છે. આ બે હજાર ચોવીસ પચીસનું સમગ્ર વર્ષ રાષ્ટ્રીય પ્રજાની સેવા કાજે શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે વિવિધ સેવાકીય કેમ્પોના આયોજન કરી સફળ વર્ષ તરીકે ઉજવણી કરવામાં આવશે. જેમાં ખાસ કરીને વૃદ્ધો, મહિલાઓ ધાર્મિક પ્રવાસ તેમજ વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રવાસ કરાવી ધાર્મિક અને શૈક્ષણિક જ્ઞાનનો સ્ત્રોત વધારવા ઉત્તમ પ્રયાસો હાથ ધરવામાં આવશે. સાથે સાથ અત્યાર સુધી કરતા વાતાવરણમાં વિવિધ પ્રકારના થતા રોગોની સામાન્ય માનવ જીવનમાં આરોગ્યમાં ખામી આવતા આરોગ્ય કથળે છે, એ સામે વિવિધ પ્રકારના સારવાર કેમ્પો, રક્તદાન કેમ્પ, આંખ, દાંત તથા હેલ્થ ચેકઅપના કેમ્પ, ચામડીના, કાનના રોગોના કેમ્પનો યોજવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે અને તેને સાર્થક કરવા પ્રણ લેવામાં આવ્યું છે. સાથે સાથ રાજકીય ગતિવિધિઓ પર પ્રજાહિતમાં બાજ નજર રાખી સરકારશ્રીના પ્રજાલાભાર્થી, પ્રજાલક્ષી કાર્યક્રમોને પ્રોત્સાહન આપવાનું અને પ્રજાને જે તે સમયે જે તે પ્રજાકીય લાભ ત્વરિત મળી રહે એવા મોટા પ્રોજેક્ટો બીજા એનજીઓ અને સાંસ્કૃતિક, શિક્ષણ, સમાજ સેવા ટ્રસ્ટ જેવી બીજી સંસ્થાઓને સાથે રાખી કરવામાં આવશે. અત્રે એ ઉલ્લેખનીય છે કે વિવિધ ક્ષેત્રે મૂંગા પશુઓની સેવા સહિત સતત સક્રિય રોજિંદા સેવાકીય પ્રવૃત્તિ કરતા રૂવાલા દંપતી ફરીથી ઉચ્ચ કક્ષાના સેવાના મર્મ સાથે બે હજાર ચોવીસ પચીસનું વર્ષ સેવા વર્ષ તરીકે ઉજવશે. સાથે સાથ વિદ્યાર્થી કાળને ઉજ્જવળ બનાવવા જે તે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને જે તે સમયે નોટબુક વગેરે સ્ટેશનરી અને સ્કૂલ કોલેજના બેગ આપી સહાય કરવામાં આવશે. આ રીતે માનવ જીવનના સમગ્ર ક્ષેત્રને વિવિધ પ્રકારે મદદરૂપ બનાવવાનો મક્કમ નિર્ધાર કરવામાં આવ્યો છે. આ વખતે વધુને વધુ યુવા ભાઈ બહેનો બે હજાર ચોવીસ પચીસના નવા હોદ્દેદારો તરીકે નિમણૂક આપી સમાજ અને દેશની સેવા કાજે યુવાધનને સેવાના ભેખધારી બનાવી રાષ્ટ્રની એકતા અને સેવા કાર્યોમાં જોતરવામાં આવશે.
તમામ પ્રોજેક્ટોમાં આ વર્ષે યુવાધનને વધુને વધુ પ્રાધાન્ય આપી દેશ કાજે યુવાશક્તિને કામે લેવાશે. ટૂંક સમયમાં સુરત શહેર અને ગુજરાત રાજ્ય સહિત સમસ્ત ભારત દેશના શહેર અને રાજ્યોમાં નવા હોદ્દેદારોની નિમણૂક કરી બે હજાર ચોવીસ પચીસનું વર્ષ કાર્યસિદ્ધિના વર્ષ તરીકે સિદ્ધ કરવાના ઉત્તમ પ્રયાસો કરાશે. નવા વર્ષમાં હોદ્દેદારો બનવા રસ ધરાવનાર નવયુવાનોને પણ નવી ટીમમાં સામેલ કરવામાં આવશે. ખાસ પ્રોજેક્ટ તરીકે આઠ માર્ચ મહિલા દિવસની ઉજવણી કરાશે, જેમાં આખું વર્ષ દર અઠવાડિયે વિવિધ ક્ષેત્રોની મહિલાઓનું વિશિષ્ટ પારિતોષિક આપી સન્માન કરવામાં આવશે. મહિલાઓ જાતે પગભર બને એવા પ્રોજેક્ટો પણ હાથ ધરાશે.